Surat મહાનગરપાલિકા દ્વારા તાપી નદી ઉપર બનાવેલા વિયરકમ કોઝવે વરસાદની શરૂઆત થતાની સાથે જ ઓવરફ્લો થઈ ગયો છે. કોર્પોરેશન દ્વારા તે વાહન વ્યવહાર માટે અવરજવર માટે બંધ કરી દેવાયો છે, તેમ છતાં પણ અમુક યુવકો નાહવા પડ્યા તેના આશ્ચર્યજનક વીડિયો સામે આવ્યો છે. જો આ યુવાન કદાચ અકસ્માત થાય તો આના માટે જવાબદાર કોણ? કોઝવે ઓવરફ્લો થઈ ગયો હોવાને કારણે કોર્પોરેશન દ્વારા વાહનોની અવરજવર કરવા માટે બંધ કરી દીધો છે. ઓવરફ્લો થતાની સાથે જ કોર્પોરેશન દ્વારા ગંભીરતાથી વાહનોની અવરજવર કોઈ દુર્ઘટના ન બને તે પહેલાં જ બંધ કરી દેવાય છે. પરંતુ આજે જે દ્રશ્યો સામે આવ્યા છે તે ખૂબ જ આશ્ચર્ય પ્રમાણે તેવા છે. ઓવરફ્લો થઈ ગયેલા કોઝવે ઉપર કેટલાક યુવકો નાહવા પડ્યા હોય તેવું વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. તે રીતે પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે તે જોતા યુવકોમાંથી કોઈ પાણીમાં ગરકાવ થઈ જાય તો તેનું મોત પણ થઈ શકે છે. તેમ છતાં પણ આ યુવાનોને જાણે કોઈનો ડર ન લાગતો હોય તે રીતે મોજ મસ્તીમાં મગ્ન થયા છે. વધુમાં કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે ત્યારે અન્ય લોકો પણ માત્ર તેને દૂરથી જોઈ શકે એ પ્રકારની વ્યવસ્થા હોવાથી કેટલીક વખત લોકો ત્યાં જોવા માટે પહોંચી જાય છે. પાળા ઉપર ઊભા રહીને તાપી નદીના જળસ્તરને અને કોઝવે ઓવરફ્લો થયા હોય તેવા દ્રશ્ય જોવા માટે લોકો પહોંચી જતા હોય છે. પરંતુ તાપી નદીએ જ્યારે વધુ રૌદ્ર સ્વરૂપ લીધું હોય ત્યારે ત્યાં પણ લોકોને જવા દેવામાં આવતા નથી. આ સ્થિતિમાં કોઝવે ઓવરફ્લો થઈ ગયો હોવા છતાં પણ ત્યાં આ યુવકો કેવી રીતે પહોંચી ગયા અને જીવના જોખમે ત્યાં નાહવાનું શરૂ કરી દીધું તે તપાસનો વિષય બનવા પામ્યો છે. કોઝવેમાં સમયાંતરે યુવકો ડૂબી જવાને કારણે મોતની ઘટનાઓ પણ સામે આવતી રહે છે. Surat શહેરમાં પણ વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં પણ વરસાદને કારણે તાપી નદીના જળસ્તરમાં વધારો થવાથી કોઝવે ઓવરફ્લો થવાની સપાટી પણ વધી છે. આવી સ્થિતિમાં ધસમસતા પાણીના પ્રવાહમાં જીવના જોખમે મોજમસ્તી કરતા યુવકોમાંથી કોઈ પાણીમાં ગરકાવ થઈ જાય તો તેનું મોત પણ થઈ શકે છે. આ બાબતે Surat મહાનગરપાલિકા કોર્પોરેશને ગંભીરતાથી ખાસ લેવી જરૂરી છે. આવા યુવકોને કોઝવે સુધી પહોંચવા દેવામાં ન આવે તે માટે ખાસ કાળજી લેવી જરૂરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.